અમદાવાદના વેજલપુર વિસ્તારમાં માબુટ ભવાનીનું એક અલાયદું ધામ આવેલું છે અરણેજ ખાતે આવેલ માબુટ ભવાનીનું આબેહૂબ સ્વરૂપ અને તેનાથી પણ વિશેષ શ્રદ્ધા અહીં ભક્તો ધરાવતા હોવાની ખૂબ જ ઓછા સમયમાં આ મંદિર સમગ્ર રાજ્યમાં ખ્યાતિ પામ્યું છે તો આવો કલ્યાણકારી બુટ ભવાની માતાના દર્શન કરીને મેળવીએ તેમની કૃપા અહીં ભૂખ્યાને મળે છે ભોજન બીમારને મળે છે દવા વિદ્યાર્થીઓને મળે છે રાહત દરે પુસ્તક માં બૂટ ભવાનીનો મહિમા છે અપરંપાર માં બુટ ભવાની ચારણ કુળમાં પ્રાગટ્ય પામ્યા હતા સૌરાષ્ટ્રના ગીર પંથકના નેસલા વિસ્તારમાં તેમનું પ્રાગટ્ય થયું હતું આ કલ્યાણકારી દેવીનું સ્થાનક રાજ્યના અનેક જગ્યાએ આવેલું છે તેમાંથી અરણેજ ખાતે આવેલું માં બુટ ભવાનીનું સ્થાનક સૌથી પ્રખ્યાત છે પરંતુ સાક્ષાત તે અરણેજ ધામથી જ અખંડ જ્યોત લઈને અમદાવાદના વેજલપુર વિસ્તારમાં માં બુટ ભવાનીનું સ્થાનક સ્થાપવામાં આવ્યું હતું અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલા આ ધામના નિર્માણમાં ભલે હજી થોડો જ સમય થયો છે પરંતુ આ મંદિરમાં માના દર્શન અને તેમની ભક્તિ સદીઓથી થતી હોવાની માન્યતા છે અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલ આ મંદિરમાં પ્રવેશતા જ એક વિશાળ પ્રાંગણને પસાર કરીને મુખ્ય ગર્ભગૃહમાં માં બુટ ભવાનીના ભક્તોને દર્શન થાય છે અહીં દૂર દૂરથી આવતા દર્શનાર્થીઓ માં બુટ ભવાનીને નતમસ્તક થયા વગર નથી રહી શકતા એટલો સકારાત્મક પ્રભાવ છે અહીં માં બુટ ભવાનીનો મંદિરમાં પ્રવેશતા જ મંદિર પરની ધજા જેણે ભક્તોને આકર્ષતી હોય તેવું ભાષિત થાય છે મંદિર પરિસરથી જ માં બુટ ભવાનીના દર્શન થઈ શકે તેવી વ્યવસ્થા અહીં મંદિર ખાતે કરાઈ છે અને આ બુટ મંદિરમાં મારી પોતાની કુર્તિઓ હોવાથી મને ખૂબ જ શ્રદ્ધા છે અને હું અહીંયા નિયમિત સવાર સાત દર્શન માટે આવું છું અને આ મંદિરમાં આજુબાજુના વિસ્તારના માણસો ખૂબ જ નિયમિતપણે દર્શન માટે આવે છે અહીંયા રવિવારના દિવસે ખાસ કરીને જમણવાર પણ રાખવામાં આવે છે જેના કારણે જે સાવ ગરીબ માણસો છે એ પણ બે પોતાનું ભોજન લઈ અને સંતોષ પામે છે આ મંદિર ખરેખર ખૂબ જ સારું છે કહેવાય છે કે મનથી અને શ્રદ્ધાપૂર્વક જે કોઈ પણ ભક્ત પોતાની માનતા માં સમક્ષ માંગે છે તેમની મનોકામના માં બુટ ભવાની અચૂક પૂર્ણ કરે છે આ મંદિરમાં બે અખંડ જ્યોત પ્રજ્વલિત કરાય છે કહેવાય છે કે આ મંદિરની સ્થાપના સમયે અરણીજ ગામેથી માં બુટ ભવાનીના મંદિરથી અખંડ જ્યોત લાવવામાં આવી હતી અને ત્યારબાદ અહીં મંદિરના જીર્ણોદ્ધાર સમયે મોટા મંદિરની સ્થાપના સમયે અહીં બીજી અખંડ જ્યોત પ્રજ્વલિત કરાઈ અહીં ભક્તોને મા બુટ ભવાની સાથે સાથે દાદા હનુમાનના પણ દર્શન થાય છે બુટ ભવાની મંદિરની લગોલગ અડીને જ આવેલું છે શ્રી ખીજડીયા હનુમાન મંદિર અહીં મા બુટ ભવાનીના દર્શને આવતા ભક્તો ખીજડીયા હનુમાન દાદાના દર્શન કરવાનું અને તેમના આશીર્વાદ લેવાનું નથી ચૂકતા ભક્તોનું માનવું છે કે મા બુટ ભવાની તેમના તમામ દુઃખો દૂર કરે છે અને શ્રી ખીજડીયા હનુમાન તેમની અનિષ્ટ તત્વોથી રક્ષા કરે છે એટલે અહીં માં બુટ ભવાનીના દર્શને આવતા ભક્તોને આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી તો મુક્તિ મળે જ છે પરંતુ સુખ સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે માતાજીની કૃપા અને સાથે જ આજે આ જે બુડભવાની મંદિર ટ્રસ્ટ છે એની ખૂબ સારામાં સારી કામગીરી છે એના કારણે આ મંદિરની ખૂબ જ પ્રગતિ થઈ છે કારણ કે રોજ નિયમિત અહીંયા ગરીબો માટે અન્નક્ષેત્ર ચાલે છે રાહત દરે અહીંયા હોલ આપવામાં આવે છે જેનાથી બેસણાના અને લગ્નના બંને કાર્યક્રમો બહુ સારી રીતે રાહત દરે આપવામાં આવે છે અહીં મંદિરમાં ત્રણસો પાસઠ દિવસ ભંડારો ચલાવવામાં આવે છે અહીં ગરીબ વિદ્યાર્થીઓને રાહત દરે પુસ્તક વિતરણ પણ કરવામાં આવે છે એટલી જ તો કહેવાય છે કે અનેરો છે મા બૂટ ભવાનીનો મહિમા અને અનોખી છે તેમના પ્રત્યે ભક્તોની શ્રદ્ધા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ